રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડોક્ટર આંબેડકર ચોકમાં એક નવતર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાજેતરમાં બનેલા બનાવો અંગે વિરોધ દર્શાવવામાં આવ્યો. આવેદનપત્ર, જેમાં હરિયાણાના આઈપીએસ અધિકારી શ્રી વાય પૂરનકુમાર જાતિવાદના ત્રાસના કારણે આત્મહત્યા કરી, તેમને વખોડવામાં આવી તથા તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી તથા ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં જાતિવાદના કારણે હરિઓમ વાલ્મીકી નામના યુવાનને જાતિવાદી અસામાજિક તત્વોએ બેરહેમીપૂર્વક માર મારી હત્યા કરી, તેમને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સીજેઆઈ BR Gavai સાહેબ પર એડવોકેટ દ્વારા જૂતું ફેંકવામાં આવ્યો તે ઘટના સખત વિરોધ નોંધાવી સંવિધાન વિરોધી, દેશ વિરોધી તે ઘટનાને ગણાવી દેશદ્રોહ કલમ લગાવવાની માંગ સાથે ધોરાજી આંબેડકર ચોકમાં મેઘવાળ સમાજ દ્વારા આયોજિત ધોરાજી મામલતદાર સાહેબ તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Ramubhai Ranva, Gujrat Secure News, Dhoraji.
હું અશોકભાઈ સોંદરવા, મેઘવાળ સેવા સમાજના પ્રમુખ, ધોરાજી. આજ રોજ અમો જે જાતિવાદી પરિબળો દ્વારા જે દેશમાં બનાવો બની રહ્યા છે, એ બનાવોને વખોડવા માટે આવેદનપત્ર આપવાનું જે કાર્યક્રમ રાખ્યો હતો, એ કાર્યક્રમ આજે ધોરાજીના આંબેડકર ચોકમાં રાખેલ છે અને એ કાર્યક્રમ મુજબ અમે આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્ર મુજબ જે BR Gavai સાહેબ ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું એને વખોડી કાઢવામાં આવેલ છે. ઉત્તર પ્રદેશમાં રાયબરેલીમાં વાલ્મીકી સમાજના છોકરાને જે બેરહેમીથી મારી નાખવામાં આવેલ છે એને પણ વખોડી કાઢવામાં આવેલ છે. અને આપણા હરિયાણા રેન્જના આઈપીએસ અધિકારી પૂરણકુમાર સાહેબની જે આત્મહત્યા કરેલ છે તે બાબતને પણ અમે વખોડી કાઢી. આ અંગે અમે ભારત સરકારના રાષ્ટ્રપતિને અને વડાપ્રધાનને આવેદનપત્ર પાઠવેલ છે, જે અંગે અમે સખત શબ્દોમાં વખોડી કાઢી અને આવેદનપત્ર મુજબ જે અમારી માંગણીઓ છે એ માંગણીઓ તાત્કાલિક અસરથી ન્યાય આપે એવી અમારી માંગણી છે. જય ભીમ, જય ભારત.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે આ જે બનાવો બને છે એ બનાવો ભવિષ્યમાં ન બને એના માટે કડક પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી.